તો બનાસકાંઠાના ધાનેરામાં નાર્કોટિક્સ વિભાગના દરોડા. મધ્યપ્રદેશથી આવેલી નાર્કોટિક વિભાગે શરૂ કરી છે તપાસ. ધાનેરાના મિત મેડિકલ અને નિશા મેડિકલમાં દરોડા પાડવામાં આવ્યા. મેડિકલમાંથી શંકાસ્પદ દવાઓનો જથ્થો કબજે કરી પ્રોપીટરની અટકાયત કરવામાં આવી છે. શંકાસ્પદ દવાઓના જથ્થા સાથે માલિકની અટકાયત કરવામાં આવી છે. તો ધાનેરા અને થરાદમાં એક સાથે દરોડા પડતા મેડિકલ સ્ટોરોમાં ફફડાટ ફેલાયો છે. નવસારીના હાઈવે પાસે નાઇજીરિયન મહિલા પાસેથી ડ્રગ્સ ઝડપાયા મામલે ખુલાસો થયો છે. નાઇજીરિયન મહિલાની પૂછપરછ કરતા નાઇજીરિયામાં રહેતા ઇલ્ડર નામના વ્યક્તિના કહેવાથી મુંબઈ ડ્રગ્સ આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. મુંબઈના વસઈ હાઈવે ખાતેથી ડ્રગ્સનો જથ્થો આપનારા વ્યક્તિને પોલીસે ઝડપી પાડ્યો છે. લુક પીટર ઉર્ફે બોયફ્રેશ નામના ઈસમને મુંબઈના મીરા ભાઈંદરથી ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને પકડીને કોર્ટમાં રજૂ કર્યો. ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે પકડાયેલા આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. તો અન્ય સમાચાર કચ્છથી. કચ્છના ગાંધીધામમાં જીએસટી વિભાગના દરોડા. ટિમ્બરની 5 પેઢી પર જીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ગાંધીધામની MK timber, VR wood, MK timber and traders, Shri Shyam wood, Saraswati wood અને વધુ એક પેઢી પર ડીજીજીઆઈના દરોડા પડ્યા છે. 37 કરોડના જીએસટી કરચોરી કૌભાંડનો પર્દાફાશ થયો છે. દરોડા દરમિયાન પેઢીઓ દ્વારા રોકડમાં વેચાણ કરીને ટિમ્બર પર લાગતા 18% જીએસટીની ચોરીના પુરાવા મળ્યા છે. દરોડા દરમિયાન 5 પેઢી પાસેથી ડિજિટલ ડેટા જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા. રાજકોટ સમૂહ લગ્ન છેતરપિંડી અંગે નિવેદન. આયોજકો સામે ગંભીર તપાસ થશે, જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી થશે. રાજકોટ પોલીસને અભિનંદન આપ્યા. પોલીસે દીકરીના માતા પિતા બનીને સામાજિક જવાબદારી નિભાવી.
આ આયોજકો પર જરૂરથી ગંભીરતાપૂર્વક તપાસ થશે અને કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ. હું આજે રાજકોટ પોલીસને સોશિયલ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આપણા સૌના સામે આવ્યું. હું રાજકોટ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તો રાજકોટમાં સમૂહ લગ્ન છેતરપિંડી મામલે મોટો ખુલાસો થયો છે. એક યુગલ દીઠ 30,000 રૂપિયા ઉઘરાવ્યા હતા. દાતાઓ પાસેથી પણ નાણાં ઉઘરાવ્યા હતા. અગાઉ પણ સમૂહ લગ્નનું આયોજન કરીને છેતર્યા હતા. 50 કરતા વધુ લોકો જાનમાં આવે તો દરેક વ્યક્તિ દીઠ 100 રૂપિયા ઉઘરાવતા હતા. 6 લોકો સામે ગુનો દાખલ કરીને 3ની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલાની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
હાલ 3 આરોપીઓની અટકાયત કરવામાં આવેલી છે. એમાં દીપક હિરાણી, દિલીપ ગોહેલ અને મનીષ વિઠલાપરા, આ 3 આરોપીઓની હાલ અટકાયત કરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ માટે અમારી ટીમ કાર્યરત છે.
શું પ્રાથમિક શું તપાસમાં સામે આવ્યું છે? કેટલા રૂપિયા લેતા દેતા હતા?
અત્યારે જે સામે આવેલું છે એ પ્રમાણે આ વરપક્ષ અને કન્યા પક્ષ બંને પાસેથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવતા હતા. સાથે જે લોકો 50થી વધારે વ્યક્તિઓને લગ્નમાં લઈ આવવાના હોય એમની પાસેથી પર પર્સન 100 રૂપિયા લેવામાં આવેલા હતા. એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા જે 50થી વધારે લોકો આવવાના હોય એના માટે. આ રીતે એમણે મિનિમમ 15,000થી લઈ અને વધારે જેટલા પણ જે જે વ્યક્તિઓ જે માણસો લાવવાના હોય એ મુજબ એમની પાસેથી પૈસા લીધેલા હતા. અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે.
તો લોક સાહિત્યકાર દેવાયત ખવડ ફરી ચર્ચામાં આવ્યા છે. અમદાવાદના સાણંદ નજીક મોડી રાત્રે તેમના ડ્રાઈવર પર હુમલો કરીને કાર જપ્ત કરવાની ઘટના બની હોવાનો આક્ષેપ છે. તેમણે એક જ દિવસે તેમના બે ડાયરાના કાર્યક્રમ બુક કર્યા હતા. દેવાયત ખવડે સનાથલ અને દેવાયત ખવડ આણંદ સોજિત્રા ખાતે એમ એક જ દિવસે બે ડાયરાના કાર્યક્રમ રાખ્યા હોવાની વાત સામે આવી હતી. એક ડાયરામાં દેવાયત ખવડ ન પહોંચતા તેમના ડ્રાઈવર પાસેથી કારની ચાવી લઈ લીધી અને તેના પર હુમલો કરીને કાર જપ્ત કરી લીધી હોવાનું દેવાયત ખવડે જણાવ્યું. ખવડે જણાવ્યું કે બે ડાયરા હતા, સનાથલ ડાયરામાં પબ્લિક નહોતી, તેથી હું અન્ય ડાયરામાં ગયો હતો. આ ઘટના અંગે બાદમાં ચાંગોદર પોલીસમાં અરજી કરવામાં આવી, પરંતુ ફરિયાદ ઘણા સમય બાદ પણ ન લીધી હોવાનો ખવડે આક્ષેપ મૂક્યો છે.
એટલે આ લોકોએ બે ગાડી પાછળ કરી, મહિન્દ્રા થાર અને ઇનોવા. સનાથલથી I think 500 metre કે સોરી મને ખાસ ખબર નથી, ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય છે ત્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા. 20 તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ભાઈ ગાડી લઈને લોકો નીકળી ગયા. મેં કીધું તું ઊભો રહે. ત્યાં હું 2 વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુથી આવતો. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું કે જે કાંઈ થતું હોય સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. હા, એમાં હું ખ્યાલ છે મને ત્યાં સુધી રામભાઈ કાનજીભાઈ ચૌહાણ હતા ગાડી લેવામાં. ત્યાં બબાલ કરી એમાં બધા ભેગા હતા, ગાડી બોલવામાં પહેલાં.
દેવાયતભાઈ ખવડ દ્વારા બે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પેરેલલ ચાલેલા હતા. આ ઉપરાંત દેવાયતભાઈ દ્વારા એક ડાયરામાં હાજરી ન આપી શકવાથી તેમના ચાહકો દ્વારા ચાંગોદર પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર તેમની ગાડી આંચકી લેવાની તેમની ફરિયાદ છે. જે બાબતે તેમણે અરજી આપેલી છે. અરજીમાં પોલીસ તપાસ કરે છે. આ બાબતે ફરિયાદીઓનું નિવેદન છે એ વારે વારે ફરે છે. આ બાબતે તથ્યોની ચકાસણી કરવી જરૂરી બને છે. આથી તથ્યોની ચકાસણી કર્યા બાદ ચોક્કસપણે ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે.
તો દાહોદના ઝાલોદ નગરપાલિકા ચૂંટણી પરિણામ વિજેતા ઉમેદવારો ભૂગર્ભમાં હોવાના મામલે ઉમેદવારે જ કર્યો છે ખુલાસો. વિજેતા સભ્યો મંદિર દર્શન કરવા માટે ગયા હોવાનો કર્યો ખુલાસો. વોર્ડ નંબર 3ના ભાજપના વિજેતા ઉમેદવાર અનિલ ભાભોરે આપી છે પ્રતિક્રિયા. કહ્યું, 8 અપક્ષના અને 10 ભાજપના ઉમેદવારો મંદિરમાં દર્શન કરવા ગયા છીએ. પાર્ટી જે નિર્ણય લે તે માન્ય હોવાનું પણ ભાજપા જિલ્લા પ્રમુખને જાણ કરી હોવાની પણ તેમણે વાત કરી છે.
હું અનિલભાઈ ગવજીભાઈ ભાભોર વોર્ડ નંબર 3માંથી ચૂંટાયેલો સભ્ય છું. અમે ભાજપના દસે સભ્ય સાથે છે. અમે મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. કોઈના દાબ દબાણ વગર આવ્યા છે. અમે જેને પણ પાર્ટી મેન્ડેટ આપશે એની સાથે રહીશું. આ જાણ અમે ભારતીય જનતા પાર્ટી પ્રમુખને, જિલ્લા પ્રમુખને કરી ચૂકેલ છે.